કડી તાલુકા અને શહેર ભાજપમાં ભડકાના એંધાણ વર્તાઈ રહ્યા છે. કરશન સોલંકી અને નીતિન પટેલ જૂથ વચ્ચે પોસ્ટર વોર શરૂ થયું હોય તેવું દ્રશ્યમાન થાય છે. કરશન સોલંકી કડી વિધાનસભા ભાજપના ધારાસભ્ય છે. પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલ ભાજપના પીઠ નેતા ગણવામાં આવે છે. નવા સંગઠનમાં હોદ્દા ફાળવ્યા બાદ બંને જૂથ વચ્ચે જૂથબંધી દેખાઈ હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. કડી ભાજપમાં પોસ્ટર વોરનો મામલો હાલ ખૂબ ચર્ચાસ્પદ બન્યો છે. ધારાસભ્ય કરશન સોલંકી હાલ માંદગીના કારણે સારવાર હેઠળ હોય તેવું જણાઈ રહ્યું છે. તો કરશન સોલંકીના નામના પોસ્ટર કોણે લગાવ્યા, પોસ્ટર વોર કોણ કરી રહ્યું છે તે પણ એક મોટો સવાલ ઉઠવા પામ્યો છે.